સારું, 2024 ગયું ને 2025 આવ્યું ને આ છોકરો કે પરણવું છે, પરણવું છે. આ વૈશાખ મહિનો તો શિખર હું લેવા આવતો જ હશે. આ છોકરો તો એક તો લોહી પી ગયો છે કે ભાઈબંધોના લગ્ન થાય ને કે મારા લગ્ન કરાવો, મારા લગ્ન કરાવો. આ વૈશાખ મહિનો તો આવતો જ ના હોય તો સારું, કારણ કે હવે હગું તો આવ્યું છે, પણ એ કોઈ કે તમારું ઘર મંદુ છે ને તે કોઈ પૈસાનો થોડો ઘણો ટેકો કરજો. તે પેલા બાજરાના ને કહેવું છે ઘૂઘરા બેવન કે મારા હંગાથી આવજો. તે કીધું જઈએ આપણે લોન બોન કરાવીએ. લગભગ બાજરો તો આવશે પણ ઘૂઘરાનું નક્કી નહીં, કારણ કે ઘૂઘરો કોમમાં પડ્યો હોય છે એટલે જવું પડશે. તો પૂછીએ તો ખરી, ઘૂઘરાને પૂછીએ ને બાજરાને પૂછીએ, બેમાંથી જે આવે એ નક્કી કરીએ. સારું, જવું જ છે.
હા, તો બે ચાર લેબડા કાપી નાખ્યા, આખો શિયાળો જોવું જ નહીં પડે. આ વાર જો હવે તો તાણ બધું ઘણું કામ કરી નાખ્યું.
તો મિત્રો, આરાય આપણા સી બાજરો ભાઈ. હવે તમે વિચારશો કે ઓનું નામ બાજરો ચમ આવું યુનિક? તો મિત્રો, આરે જેણા હતા ને તાને બાજરીનો લોટ જબ્બર ખાતા હતા, કાચો લોટ એટલે કંઈ તે એનાથી બાજરી તો ના પડ્યું, પણ બાજરીનો લોટ ખાતા હતા એટલે એમના ભાઈબંધોએ ઓનું નામ બાજરો પાડી દીધું. ચલો હવે જોઈએ આગળ બીજો વીડિયો.
હવે ઘેર જવું છે ને બધું બધું તો બધું ઘણું બાકી છે તૈયારી બધું. ઘૂઘરાના લેબડા કાપી નાખે તે ઘૂઘરા મારા હા ખબર ના પડે, સારું છે નકાળા ઉડશે. અમારે તો કમર બનતું જ નહીં અમારે. હાય, થાચી ગયો બોલા તો કોમ કરી કરીને. આ મારા હળો કૂતરો બૂતરો મોય આવે ને તે સારી વાત, નકર બધું બગાડી બગાડીને એવું કરો ને ઘરમાં. મારતો ડોશી એક તો હા નહીં, શું કરવાનું કે મારે તો એકલા રહેવાનું જિંદગીમાં. બધું કમ્પ્લીટ જ છે. હાય, આ થોડી સાફ સફાઈ કરી દઉં કે?
બાજરાભાઈ,
હા, બોલો ને.
તારે તો કચરો વાળો છે યાર.
એટલે હું કોઈ એવું, અરે તમે એવું સમજો કે અમે કચરો ના વાળવાનો હોય?
હું એમ કીધું
તમે ના ના, તમે એવું સમજો, એવું કઈ શાસ્ત્રમાં લખ્યું કે અમારે કચરો ના વાળવાનો હોય?
શાસ્ત્રમાં નહીં લખ્યું, પણ હું એમ કહું કે ભાભી ભાભી છો આ તો
ના, એ બધી ખોટી વાત, બધા વાળો કચરો એવું કોઈ ના હોય તો વાળવાનું ઈમોની શરમ, આપણું ઘર હોય ને.
શરમ તો ના હોવી જોઈએ.
ના ના, બોલો.
હું તો આ તો ભાભી જો જ્યો હોય પિયર બિયર
ના ના, આવો બે ખાટલો બાટલો ઢાળું, બે બે ખાટલો બાટલો ઢાળું. બોલો, કેવું ચાલે કયો?
બે તને ચાલો, આમ તો કોઈ સારું ચાલતું નહીં એવું ચાલે કયો.
કોઈ કોમે આવ્યા હતા પછી એમનામ જ?
કોમથી જ આવ્યો તો આ લોન માટે.
તમારું લોનની જરૂર પડી?
હા, પેલો છોકરાને પરણાવવાનું છે એટલે યાર.
એટલે હમણાં તો પેલી વીઘો વેચી હતી, એના પૈસા શું કર્યા બધા તમે?
હા, અમે 10 ભાઈ છીએ, હું વીઘામાં આવે 5,000 આયા હતા, એમાં આ શાકભાજીના ઘરમાં કરિયાણું ભરીએ, શું થાય તાણ.
હા, બરોબર. કેવું કરશે ભાઈ લોન બોન લઈને?
લોન તો આ છોકરાને પરણાવવાનું છે, તે હાગું આવ્યું છે, હાગું સારું છે, છોડીને બધું ઘર બાર જોયું હતું અમે.
હા હા, બરોબર.
પણ એમ કહે છે હોમાવાળો કે થોડો ટેકો કરજો, મંદુ કરશે એટલે.
ટેકો તો કે આમાં પાંચ તો કેવો અવાજ કે ટેકો કરવા?
એટલે ભાઈ આપણે એક ના એક છોકરો હોય એટલે કીધું ટેકો કરીએ, ચો ના છે.
ના ના, એ પછી આપણે બધું પાછળ જોવું પડે કે.
પણ પેલો એ લોહી પી ગયો છે કે મારા બધા ભાઈ બંધો પરણી ગયા કે હું રહી જાઉં છું, હું રહી જાઉં છું.
ના ના, વાત સાચી છે. બધું યાર આપણે વિચારવું પડે આપણા છોકરાનું યાર, બધા યાર એના કેવું ને આખા પડું બધા પૈણી જાય, ભાઈબંધોને એકલો રહી જાય એટલે યાર.
ને હા કાં તો પડે. એટલે મેં તમને કહેવા આવ્યો હતો કે મારા હંગાથી આવજો, લોન લેવા જવું છે તે.
હા હા, બરોબર બરોબર.
હા, એટલે તમને કીધું ને પેલા ઘૂઘરાભાઈને કહેવાનું હજી
તો યાર લોન લે એમ તો અમારે તો કણું જરૂર પડવાની છે યાર.
કે તારે થોડા આમ હંગાતી હોય તો સારું કે યાર, સપોર્ટ મળે થોડો.
એટલે યાર બરોબર, પણ લોનમાં મારે યાર કોમ છે ને લોનમાં બોનમાં.
ચમ ના આવો તમે? અમે તમારા ગમે તે કોઈ પ્રસંગ હોય તો અમે નહીં આવતા?
અલે યાર એવું નહીં યાર, બેહો બેહો યાર, તો હું તો મજા કર.
ના ના, એટલે તમે કીધું જ ચમ કે અમે ના આવીએ.
અલે યાર હું તો અલે એમને એમ કહેતો હતો યાર, હું તો યાર તમારે કદી તમારે કદી કુટુંબમાં અમે કદી ના પાડી તમારા કોમમાં તમારે તો આપણું જવ.
ના ના, તમે કીધું જ ચમ. એમ તો અમે નહીં આવતા, તમારા છોકરાને જોવા જવાનું હતું તે અમે આવ્યા હતા.
અરે અરે આયા તા એટલે
તમારે કોઈ મહિનું થયું હતું તે એ હંગાતી આવ્યા હતા.
વાત સાચી છે તમારી.
આ કુટુંબમાં ગમે તે કોઈ પ્રસંગ હોય તો અમે હંગાતી ને હંગાતી હોઈએ યાર.
અલે વાલે યાર મેં ચો ના પાડી, તમે બેવા પર શાંતિથી વાત કરીએ.
બાજરાજી, તમે આવું ખોટું નહીં કરવાનું યાર, મારા હંગાતી આવવું જ પડશે તમારે.
અરે તમારા અંગાલ આયે એવું મેં તો ના પાડી, બેહો તો ખરા યાર. તો યાર ટેન્શન લેવો તમે.
હા, બેહું લ્યો, પણ મારા હંગાતી તમારે આપવું પડશે.
હા, તો કાં જવાનું કયો?
એક સાહેબને વાત કરી છે, એ કીધું તું કે આવજો તમે, એટલે આપણા લોનનો કાગળિયો ને બધું લઈને મારા હંગાતી આવજો તો તે આપણે બે જણા જઈશું.
હા, પણ મને તો જો કે હું તો કોઈ અભણ છું, હું ભણેલો બનેલો હું નહીં. કોઈક ના હોય ને તો પેલા ઘુઘરાભાઈ ભણેલા છે, બરોબર?
એ ઘુઘરાભાઈના પહાડ જવું છે તે હમણાં જઈએ આપણે બે જણા.
કેમ કે આપણો કોઈ કાગળ એમ ખબર પડવાની નહીં, એમ પડતી નહીં. હંગાત હું તમારા આવું, તમારા નાને પાછો ના આવું તો એ પહારી હઈ જો.
અને તએ કોઈ હું 12મું ભણ્યો છું ને ચમ ખબર ના પડે યાર?
અરે યાર નહીં પણ એ તો હું ચોરીઓ કરી કરીને પાસ થયો ને આમાં છેલ્લી બેન્ચે ચોરીઓ કરતો તાન તો હું તાર હું જબ્બર ચોરીઓ કરતો, સાહેબો કાપડ બાપડ એવું ચોરીઓ કરતો હું તો, તમને ખબર નહીં.
હું તએ વાત કરો છો, આવું ના ચાલે બાજરાભાઈ. તએ કહો કે હું યાર 12મું પાસ કર્યું છે અને હું હારી ટકાવાળી લાવ્યો તો ને.
અરે યાર બોલતા બોલાઈ બોલતા બોલાઈ ગયું પણ હવે કરું કે આપણે એના ઘૂઘરા લઈ લો તમે તે તાર એટલે હું એટલે.
એ ઘુઘરાભાઈને જઈએ હમણાં વાતચીત કરીએ, હું કહે છે એ આવશે કે નહીં આવું?
હા તો વાતચીત તે તાર વાતચીત કરો, એરા રાજી થાય તો આપણે ત્યાં મને તમે કહેજો, હું તમારા અંગાત આબા તૈયાર હું, બરોબર?
ના ના, જઈએ જઈએ. એક તો પેલો લોહી પી ગયો છે યાર, કા પૈણું છે પૈણું છે પૈણું છે કરી.
તો હું થયું નહીં પાછું? ના ના, એના આ ઉનાળો ખાલી જવા જ નહીં દેવો, એના પૈણા જ દેલા તાર જફા મારી કાયમ માટે જાય, રોજ રોજ તાણું ભળવાનું બધાનું સાંભળ્યું?
હા, એ પૈણી ગયો ને બાપુ હપ્તા ભરવું કરવાનું.
ના ના, એ તો હપ્તા તો જો જીવનમાં આયા તે એવું રહેવાનું, એ તો બધું ભગવાન બધું રહેવાનું, બધું આગુ પાછું થશે. એ તો પછી પૈણ્યા પછી ઈવોને ખબર પડશે કે ચોમ પૈણાય છે, બાપુ પૈણાયા હતા બાપા એમોને.
ના યાર, પૈણવાનું તો સજ કઈ નહીં.
એક આગળ બાગળ સેટિંગ કરાવી દો અને પૈસા પૈસા લઈને પછી કોઈ ગોઠવાઈ દેતે તારે આપણો ના નહીં, બરોબર?
હા હા હા, એ તો હમણાં પેલા ઘુઘરાભાઈ પાસે જવું છે તે વાતચીત કરું, તે પછી જઈએ આપણે ત્રણ જણા.
હા હા,
ઘુઘરો ભાઈ આવું તો ઠીક, ના આવું તો ભાઈ તમે આવજો.
અરે વાત કરો યાર, કુટુંબમાં ના ચમ આવું, અમે આવીએ છીએ ને બધા વ્યવહારમાં બેહવું પડે તો ચમ આપણા લોકોને તો જઈને દોડીને જવા ચમ ના આવી રે, એ તો બે શબ્દ કહેવાના.
હા હા, એ તો આપવું તો પડે જ કે. હા તો હેડો, હું જઉં અને તમને કહું એટલે આવજો પાછા.
હા, કશું વાંધો તાર ગમે તાર મને કહેજો, હું આવી જયો. સમાચાર કોઈક છોકરા અંગાત મોકલા દેતા, તમે ના આવત કોઈ નહીં.
હા હા, એ તો હું આવી જઈ તમને ફોન તમને.
એ હારો.
અને આરાય છે મિત્રો આપણા ઘૂઘરો ભાઈ. એટલે હોભરો, બાજરાભાઈના જેમ ઓન કોઈ ઘૂઘરો વગાડતા હતા એટલે ઓન નામ ઘૂઘરો નહીં પડ્યું, પણ ઓવાના પપ્પાનું નામ ઘૂઘો હતું અને આરા એવાના છોકરા હતા. તે ભાઈબંધોએ ઓવાનું નામ ઘૂઘરો પાડી દીધો કે ઘૂઘાનો ઘૂઘરો. હેડો હવે જોઈએ આગળ.
સારું, બેટરું બેટરું બે જાય એક્ટિવા. કાલ બાલ શોરૂમમાં લેવું પડશે એવું લાગે. ઘેર કોઈ હક નહીં લાગતું, નહીં કોઈ હોય. હારો, આ શિયાળો તો તે સારું હતું, આ ઉનાળો ચાલુ થયો ને આ નોકરી ધંધો જવું જ કંટાળો આવે. આ ગરમી મહી નાખે. હા, શું કરે? આ એક તો ઘેરના બધું કામકાજ ને બધું મૂકીને આ પાવડો બાવડો બધું કરવું પડશે.
હાડુ
આડુ તું મારો હાડુ,
બોલાવશે. હાડુ, હું તારો હાડુ,
હાડુ તું મારો હાડુ.
મારો હાડુ.
આવો હાડુ છે મારે. બોલો બોલો બોલો,
હા, કોમ પડ્યું તું થોડું હાડું.
હું કોમ પડ્યું તું બોલો.
હા, છોકરાને લગ્ન કરવો છે તે લોન બોન લેવા જવું છે.
તે ચમ લોન લેવી?
એ બધાના ભાઈબંધોના વાદે ચડ્યું છે કે બધા ભાઈબંધો પરણ્યું છે તે કે મને પરણાવો પરણાવો કરી રહ્યો છે.
પણ લોન લઈને તો પરણાવો તો છોકરો
પણ લોન લઈને પરણાવાય તો ના, પણ હવે શું કરીએ,
મજૂરી કરીને પૈસા ભેગા કરીને ભરાય, નકર આ લોન ભર્યા તમે મરી જાઓ. છોકરો તો કાલ ઉઠીને પરણીને કે તમે લોન લીધી તમે ભરો.
મજૂરી શું કરીએ, એને મજૂરી શું કરીએ? જમીન હતી તે એ વેચી મારી, તે 5,000 આયા. હું 5,000 શું કરવાના કયો?
5,000 થી તો કોઈ ના થાય હાલ તો, 5,000 તો કોઈ થતું હોય?
હા, 5,000 ના
તમે લોન લેવાનું ના વિચારો. તમે બીજું મજૂરી કરીને છોકરાને કે પોર પરણાય, પણ પોર પરણાવો.
પોર તો પરણાવ, 5,000 નું કરવાનું, હું 5,000 ના દાગીના બનતા નહીં.
તે ચોક હારી છોકરાને કે તું નોકરી લાગી જા.
એટલે પેલા બાજરો ભાઈ આવવાના છે, એટલે જવાનું છે લોન લેવા.
હા હા, તે આ સાલ ફાઇનલ પરણાઈ જ દેવો તમારે.
એટલે તમે હા પરણાઈ દેવું હોય યાર, ટેન્શન શું થાય કે તાણ.
એવું એવું એના પૈણ ઉપડી તો હેડો પરણાઈ તો દઈએ આપડે, પણ લોન લેવા યાર મને લઈ જવાનો.
હા, એટલે પરણાઈ તો દઈએ. હા, એટલે તમે આવજો અને બાજરો ભાઈ આવવાના, એક બીજા ભાઈ છે કોનો ભાઈ, બીજા કોનો ભાઈ છે એટલે આવવાના છે.
બીજું કોણ કોણ આવવાનું? તે કાગળિયોને કરે ને તમે
કાગળિયો હમણાં ઘેર જવું એટલે કાઢીને રાખું બધો, એટલે જઈએ,
તે કોના ઉપર, કોના નામ ઉપર લોન લેવાની હે?
આપણે લોન લેવાની છે ઘરના ઉપર જ.
ઘર ઉપર લેવાની?
હા હા, બીજું તો શું છે કયો,
જમીન તે વેચી મારી તમે તો.
જમીનમાં વેચી દે 5,000 આયા, 5,000માં તો શું કરવાનું યાર તાણ.
કોઈ થાય ના 5,000માં તો.
એટલે જઈએ હમણાં, તમે આવો ને પેલા કોનોભાઈ ને બાજરોભાઈ જઈએ આપડે.
પણ હું કહું, મારે યાર રજાનું સેટિંગ નહીં હોતું.
ચમ અમે તમારે ગમે તે કોઈ કોમ હોય તે અમે આવીને ઉભા નહીં રહેતા.
એવું નહીં આઢું યાર, તમારા માટે એવું નહીં, પણ મારા યાર તમને ખબર મારા સરકારી નોકરી છે, મારે એમને રજા પાડું ને તો મારા લોચા પડે, મારે જવાનો ટાઈમ એડજસ્ટ નહીં થતો.
તાણ
એટલે તમારે એવું હોય તો બધા કાગળિયો હું પૂરો કરી આલે, એવું હશે ને તો બધા કાગળિયો હું પૂરો કરી આલે, પણ આ રીતના હું આવી ના શકું યાર.
સરકારી નોકરી હોય તો થોડી વાર લેટ જવાનું. ના ના, એટલે ચમ યાર તમે આવો જ ના, કારણ કે તમારે
એટલે મારે રજા હોય શનિવાર બપોર પછી ને તમે મને બોલાવો, આપણે બેંકમાં તમારે લોન લેવાની જ છે. એટલે સોમવારથી શુક્રવાર સુધી હું નરવો હોય ના, એટલે શનિવારે મારા બપોર પછી આવું, એટલે લોનનું કોઈ ઠેકાણો થાય ના.
હા
તમે મારા ભરોસે બેઠા હોય ને લોન થાય ના તો પછી તમે કહો પેલા હાડુના કારણે કે લોન ઊભી રહી જઈએ.
અને તારે બપોર પછી આવો તો અમારે ચો લોન લેવા જવાનું? બપોર પછી તો બેંક બંધ થઈ ગઈ હોય છે.
એ બપોર એટલે તો કહું આઢું આપણે કરીએ, મારે સેટિંગ થાય એવું નહીં.
તમારે ના બધે યાર મને કહી દો કે મારે આપવું નહીં, રાખ્યું જ છે કે યાર અમે કોક દાડો તમને મદદ માટે
એટલે યાર તમારા માટે ચો આઢું એવું રાખ્યું? એટલે આઢું તમે મારા માટે, તમારા માટે કદી ના જ નહીં, પણ આ તો મારા નોકરીને કારણે
નોકરી કોક દાડો તમને કીધું અમે તોય તમે આવતા નહીં તો શું કરવાનું કયો?
એવું નહીં. પણ તમે લગ્નમાં કીધું હોય તો અમે આવીએ, કોઈક રજા પાડીને. તમે તો લોન લેવા એમ બોલાવો,
લગનમાં હું ખાવા જાવ છો?
ખાવા નહીં આવીએ, લોન લઈને નહીં જવાનું આપણા છોકરાની.
તે જોન લઈને તો બધાય જશે, હું લગનમાં તમે ખાવા એકલા જ આવશો?
આ ખાવા નહીં, ચોલો લખાવશું ખાઈશું તો મફત નહીં ખાઈએ કોઈ તમારું.
અરે ચોલો તો બધાય લખાવી યાર.
અમે 2000 લખાવશું, લોકો 100 રૂપિયા લખાવતા છીએ.
યાર તો 2000 તમને પાછા લેવું, તમે આવો કે નહીં આવતા યાર કેજો.
જોવું સેટિંગ થાય તો આયે, નકર પછી આગળ વિચારી ફોન કરી હું જોવું રજાનું સેટિંગ બેટિંગ થાય તો કરીએ.
હા એ તો જુઓ તમે રજાનું સેટિંગ બેટિંગ થાય તો, પણ તમને કહી દઉં મારા હંગાથી તમારે રજા પાડીને આવવું પડશે, કારણ કે નહીં આવો ને રજા પાડીને તો આ સંબંધ નહીં રહે આપણા હાટુનો.
એટલે આટલું એવું ના રાખો, હું કોક કરે તમારા માટે.
આપણા છેલ્લા રોમ રોમ, અને તમે આવજો મારા હંગાથી, અને નહીં આવો તો પછી આપણા હાટુનો સંબંધ તોડી નાખશું.
એટલે રાધુ તમે ખોટું ના લગાડો, આપણે એવું ના રાખવાનું હોય, આપણે એવું ના રાખવાનું હોય યાર આટલું.
ના યાર પેલા તમે તો તમારે સરકારી નોકરી તમારે આટલો ટાઈમ ના મળે શું કરવાનું?
પણ મારે તમને ખબર હે, હું કદી ઘેર આવું? આજ તમે મળ્યા, આ ટાઈમે મળ્યા હો, બધા ટાઈમે મળ્યા હો તમે. આ નોકરીથી આવ્યો ને એવો જ ઘેર હતો ને તમે મળ્યા હો.
હા એ તો એવું છે. હા તો તમારે છેલ્લી વાત કહું કે આપડે આવજો,
કોઈ વાંધો નહીં, હું સેટિંગ કરીને રાખું જોઉં.
અને નહીં આવો ને તો આપણા હાટુનો સંબંધ તોડી નાખશું યાર.
ના ના, આવશું આવશું.
હા આવજો તાર.
હા હા આવજો. હારું કર આટું એ રહી ગયા, હારું જવું તો પડશે, નકર હારા આટુનો સંબંધ નહીં રહે આપણો.
કહે છે રાજા ગોપીઓ નખરારો આ ગોવાળીઓ. આઠ અલે આ બકરીઓ, અલે આ સરી સરી જેવી પાડા જેવી થઈ છે આ. અને દૂધ તો આલવાનું નામ જ નહીં લેતી પાછી. ખાવાનું મફતનું બસ, દૂધ નહીં લેવા આલવાનું ઘેર. હા પૂછ્યું એ ખાઈને ખાઈને પોટા જેવી થઈ છે. હું કરવું ખરા બપોરે હારું આબુ પડે છે બકરીઓને લઈને. કેવી જિંદગી સારી. જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી બધું ખાઈ લો ફટાફટ. ના ના.
આમ મારો હારો અઠવે ગીતો ગાય છે, ગાયડો છે તોય હેડો થાય છે. કોના ભાઈ? હા, શું કરો છો તમે?
અલે વિશુભા, બોલ, લાકડી સાઈડમાં કરું. આવો આવો.
આયા આયા, બોલો.
આય
અને શું લાયા તમે?
આ પોચ બકરીઓ છે યાર, તે લઈને સરવા લઈને આવે તો દૂધ તો આલતી નહીં, મારા સરવા લઈને આવવું પડે. શું કરે યાર તાણ.
એવું છે એમ? એક વાત કેવી હતી તમને.
હા બોલો ને યાર, બોલો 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 બોલો.
હા, કીધું આપડે લોન લેવા જવું છે.
લોન લેવાની છે બકરીઓ ઉપર?
હા, ના બકરીઓ તો તમારે જોવી યાર, અમારે નહીં.
તો એવું, હા
અમારે તો છોકરાને પરણાવો છે ને એટલા લોન લેવી છે.
બરોબર બરોબર બરોબર.
એટલે તમારા ટાઈમ હોય તો અમારા હંગાથી આવજો કે.
છોકરા પહેણાવા માટે લોન લેવી છે ને કે તમારે?
હા
ભલામાં તમને ખબર પડે છે લે, તમારો મગજ જેવું થોડું છે.
હા, નહીં વસન
છોકરા પહેણાવા માટે લોન લેવાય?
લેવાય ને તમ ના લેવાય?
અલ્યા ના લેવાય યાર, છોકરા પહેણાવા લોન.
એટલે તમારે હું છે આપવું નહીં?
હા અલે એવું નહીં કેતો હું યાર,
તાન બધાય તમે તો ના જ પાડો છો. પેલો ક્યાંક હું નહીં આવતો, પેલો કે હું નહીં આવતો. મારે હાઢું ને હાલ તો બગડી ના આવ્યો યાર.
કોણ ના પાડે છે?
મારે હાઢું ને પેલો બાજરો બે તાણ તો બાજરા ભાઈને કીધું તે એ વળી એમ કહેતા હતા કે હું તો આટલું ભણ્યો છું ને આટલું ભણ્યો છું ને મારા હાઢું પાંજો કાંક મારે સરકારી નોકરી એટલે ટાઈમ મળતો નહીં.
બાજરાભાઈ નહીં કીધું છે તમે? ઓહો બરોબર, એવું છે એમ કે?
આ તમને આવ્યો તે કહે કે મારા બકરો ચારો હશે.
અલ્યા ભાઈ એવું નહીં કહેતો હું તો, પણ તમને એમ કહું છું, હું તો આ એવું ના નહીં પાડતો તમને યાર, પણ કહું છું કે આપણે છોકરાને હગું કર્યું છે
હા, છોકરાને તો હગું કર્યું છે.
એવું છે?
હોવે,
શિયા ગામ કર્યું છે ને?
એ આપણા અમદાવાદ બાજુ કર્યું છે યાર.
અમદાવાદ બાજુ કર્યું છે?
તાણ
ઓહો, અને મોર ભાઈ?
મોરવાઈ છે અમારા પાડોશમાંથી.
ઓ બરોબર, ત્યાં પૈસા મહિનામાં જ વિવાહ લેવા
હા, વૈશાખ મહિનામાં લગન કરી જ નાખો યાર. એ ભાઈબંધોના રવાડે ચડ્યું છે.
છે એવું છે એમ કે?
ત્યાં કે મારા ભાઈબંધો પરણી ગયા ને મારા બાકી રહી ગયું કે એ કે મને પરણાવો પરણાવો કરે જાય શું કરો?
બરોબર એમ કે? તે હું કહું છું એવા બીજા કોઈ મોરવો હોય તો અમારું જો કે અમે ઓટા જ છીએ.
હા, અલ્યા હું અઢા તું મગજની પથારી ફેરવું કે છે. આ તારી ઉંમર છે આ પરણવાની કે છે.
અલ્યા ભાઈ ચમ અમે એટલે પૈણે એવા નહીં કોઈ, અમે કોઈ નહીં પૈણે એવા એટલે કોઈ યાર.
તમારે તો આ બકરીઓ જ ચારવાની છે.
એટલે બકરીઓ એ સારશું, પણ અમે કોઈ પહેને એવા તો હીએ કોઈ હો ભાઈ.
હા હા, તો ગાયડા ને હું પહેણવાનું? આ છોકરો પહેણાવાનો હોય તારે પહેણવાનું હોય કયો?
મારું આબરૂ કાઢે જાટો. આ તો કીધું ખાલી તો એવા તો જોજો અમારું એ.
હા, પેલા છોકરો પહેણાવાની વાત કરો ને પછી તમારે પહેણીએ છીએ.
હા હા, તે છોકરો એ તો પહેને તો જ તે લોન કરાવવા છે એટલે જવાનું છે. કેવડો ભાઈ, જાવ પેલી વાત હેડો.
લોન કરાવવા આપણે બેંકમાં જવાનું છે, એટલે યુવાને કીધું કે કાગળિયો બાગળિયો કમ્પ્લીટ કરીને લેતા આવજો, એટલે આપણે લોન કરી આપીશું.
હા હા હા, બરોબર
એટલે એ હું આપણે તો કોઈ એટલી બધી કોઈ ખબર પડતી નહીં, એટલે તમને કીધું, બાજરાભાઈને કીધું, માઠું યુવાન કીધું.
બરોબર બરોબર, એવું છે એમ કે?
હા,
પણ ઓર રાખજો પાછા પેલા ઘૂઘરાભાઈ ને બાજરાભાઈ તો પાછું બનતું નહીં હો.
એટલે ઘુઘરાભાઈને પૂછ્યું, એ રે આવું તો ઠીક.
એ બેવાન તાઈ કીધું છે એ તો ખબર ને પાછું એ બેવાન તો બનતું નહીં પાછું.
હમ એ તો ખબર છે બનતું નહીં, પણ વાતચીત કરશું યુવાને, આવું તો ઠીક.
ના કે પેલો બાજરો તો હમણાં આવ્યો હતો એકાન ખેતરમાં, ત્યાં હારો કોળી લઈને આવ્યો હતો, તે બબડતો બબડતો જતો હતો, ભમરા ઉડાડતો ઉડાડતો.
હા હા હા, એ બાદરાભાઈ ને હમણાં ઘેર જો હું બબડતા બબડતા જોય, ઘેર કચરો વાળતા હતા યાર.
એ એવું છે એ એવું છે એમ કે એ તો એવું રે હેડો દાન વાંધો નહીં.
તાણ
તે
શીખર એ ભાભી ચોક બહાર જોયો છે હું તે એ કચરો વાળતા હતા આમ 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 કરીને.
ભાઈ એ તો જેના બૈરો હોય અમોન તમે અમોન અમાર તો સી નહીં, એટલે અમે
હા વઢાભાઈ, તમે બંધ થો યાર, તમારી ખબર છે મને.
તો પર અમાર તો અમને તો શું ખબર હોય કે આ બધી વાતો બરોબર.
હા હા
કશો વાંધો નહીં. તે લોન કરવા હશે ને જવાના છો તે તમે
હા, જઈએ કાલે આપડે.
કાલે જ જાને બધા કાલે જ ભેગા કરવાના છે.
હા એટલે હા, કાલે જ ભેગા કરવાના છે.
કશો વાંધો નહીં, હેડો હું આયે તાન, બીજું શું કહું તને, તમે આયા હો અમે બરોબર, આમ તમને ના તો પરાય ના પાછું.
હા હા, ના તમારા કોમમાં તો યાર અમે ઉભા ને ઉભા જ હોઈએ છીએ.
આયા એ તો આયા છો તમે, એ તો મને ખબર જ છે બરોબર, એટલે તમને ના એ પરાય ના બરોબર.
હા હા, ના તો હે ના પાડો.
હા ના, અમે શું કીધું પણ ના નહીં પાડતા, આવીશું આવીશું.
હા, ના તો હે ના પાડો તમે.
હા, આ લગ્નમાં પાછા બોલાવશો ને?
હા, બોલાવીશું બોલાવીશું.
હા તામ
ચોલો કરી છે જો પહાઈ કર.
હા લ્યો, એ તો કોઈ કહેવાની વાત છે, નહીં કરીએ ચોલ્લો કોઈ.
હા,
ના ના, એટલે અમે કોઈ હું પહેણ્યા નહીં, એટલે કોઈ અમે કોઈ ચોલ્લો નહીં કરીએ કોઈ, એટલે કોઈ હું સમજો તમે કોઈ.
એટલે આ તો કીધું યાર કે પૈસાની જરૂર છે એટલે કીધું ચોલ્લો બોલ્લો કરજો.
હા હા તો બરોબર પાછું, નકર બાકી આપણને આ મજાક બજાક આવી ગમતી નહીં પાછી હો.
હા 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 હા, આવજો તાન.
ચોલ્લો કરશું અમે, હેડો. હા રેડો, રોમ રોમ.
હા, જઈએ, રોમ રોમ.
હા રેડો હો.
અને આ બકરીઓ બકરીઓ હાચવો, અને આ ડુંગળીઓ ટોમેટો બોમેટો બધું છે તે.
હા રેડો, વાંધો નહીં હો.
હા આવજો.
આવજો.
હા આવજો કોના ભાઈ.
ઓકે. આ વિસુરો એના છોકરાને લોનો લઈને પહેણાવ બોલ, અને મારા જોડે છઠ્ઠા પૈસે મને કોઈ બાયરી નહીં હાલતું બોલ. અચ્છા ભાઈ, એ છે હા તો બીજો લગ્નમાં આપણે હું ને છોકરો બસારામાં પહેણી આવે સારું થયું વળી. આપણે તો જવાનું લોનો લેવા માટે બોલાય છે તો આપણે જશું અને લગ્નમાં જશું વળી.
છોડી મેલ વગાડ.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ NEJADHARI એટલે કે કોમેડી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો આ રહ્યો તમને ગમ્યો હોય તો તમે જણાવજો કે બીજો ભાગ લાવીએ કે ના લાવીએ. જો લાવવો હોય તો કોમેન્ટમાં યસ બધા લખી દેજો. અને હા, બહુ મજા આવશે બીજા ભાગમાં પણ, તો જણાવજો કોમેન્ટમાં. Thank you.